Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા છે અત્યારમાં સાતમાં પાંચ કમ, ગઈકાલનો જ ટાઈમ છે. અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું થઈ ગયું ને આમને લાગે છે હેર વોશ કર્યા લાગે. નવા નવા શેમ્પૂના અખતરા હાલે છે અહીંયા અમારે, કારણ કે એક પણ શેમ્પુ એનું જે પેલું બંધ થયું ને પછી મેળ નથી આવતો. કેમ વાલી?
Yes,
very good morning, જય Shri Krishna.
very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે? મજામાં ને? તબિયત પાણી સારા? શું કે બધાની તબિયત પાણી? અને બીજું એક, વરસાદ પાણી કેવા છે તમારે બધાને એ કહેજો, કેમ કે અમારે તો વરસાદ પાણી જો બંધ રહેતા જ નથી,
ચાલુ થઈ ગયો છે આજે સવારમાં, અને બધું ધીમી ધારે ધીમી ધારે દંદુડાઈ ચાલુ છે.
ચાલુ ને ચાલુ જ છે.
ઘડીક ફૂલ આવે ને ઘડીક રહી જાય ને.
ઘડીક થાય તો ફૂલ આવે છે ને ઘડીક થાય તો રહી જાય છે. એટલે વરસાદ પાણી અમારે કઈ બંધ નથી. તમારા લોકોને બંધ થઈ ગયા, ચાલુ છે, કેવા પડે છે વરસાદ પાણી એ કહેજો ચોક્કસથી. બાકી બધું અત્યારમાં નાસ્તા પાણીની તૈયારીઓ હાલે છે. શું કયો સબ્જી? આજ તો
નાસ્તો પાણી જેને કરવો હોય એને ઉપાધિ હોય. આપણે તો શું હોય, આપણે ખાલી ચા પીવો હોય.
તમે હજી હમણાં તમે કીધું તું નાસ્તો કરવો છે મારે એમ.
હો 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 હો, હે કોણે કીધું?
આજ તો તમે હમણાં કીધું તું, હું નહીં એમ કે
હૈસે હૈસે. ઓહો, અમાર બેનભાઈ કે હું આમ લડી ગઈ. વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જેતી લતના, એમ નો જવાય, પલી જવાય. આપણું તબલું વગાલો વગાલો વગાલો. હા, વેરી ગુડ. વગાડો. કેમ વગાડે સિયા તબલું? સિયા તબલું કેમ વગાડે? એમ વગાડે ને? વગાડો હાલો. તા જો અમારે હવે એને સાર ભેગે થવાની ટેવ પડી છે, પણ હજી એક પગ છે ને એમનો નીકળતો નથી, એટલે કે આવડતો નથી કાઢતા, એટલે હે નીકળી જાય છે.
નીકળી છે, હવે નીકળી
એટલે અમારે એમને બેનને ડખો પડે જ ને. જો હવે વાંધો આવશે, કારણ કે ત્યાં જઈ આવ્યા એમની પાસે ને હવે એના મૂકીને આવ્યા એટલે રાડો રાડ. જોઈ લે, જો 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 જો, પાપ થઈ જાવ ને હો તમે સિયાબેન, પાપ થઈ જાશો. હા, પછી રોવું આવશે. હાલો ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ. હા, વેરી ગુડ. તો કઈ નહીં, હાલો પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ, પછી મસ્ત મજાના સુવિચાર સાથે આપણે મળીએ છીએ ને. ત્યાં સુધીમાં અમારા બેન બાને થોડાક આમ વચ્ચે લઈ લઉં. હા, બેન બાના હાથમાં લગભગ પ્રજ્ઞાનો વાળ આવી ગયો છે અને ઝીણી નજરે જોવે છે અને રેમે રાખશે એ વાળથી હવે. અને મસ્ત મજાનો સુવિચાર યાદ આવી જ ગયો તો તમારા લોકો સાથે પેલા શેર કરી જ લઈએ, પછી આપણે નાસ્તા તરફ આગળ વધીએ કે નાસ્તામાં શું બને છે. તો શ્રી અર્જુને પહેલો નિર્ણય એવો કર્યો હતો કે મારે શ્રી કૃષ્ણ જોઈએ છે, અને એ પછીના બધા નિર્ણયો શ્રી કૃષ્ણ ભગવાને કર્યા હતા. આપણે બધા સૌ જાણી જ છીએ મહાભારતમાં. તો બસ જિંદગીમાં પણ કંઈક આવું જ છે કે પહેલો નિર્ણય હોય ને એ હંમેશા સમજી વિચારીને કરવો જોઈએ, પછી આગળના નિર્ણય તો ઓટોમેટિક થતા જ જાય છે. હું કેવું તારે?
એકદમ સાચી વાત છે. પેલો નિર્ણયમાં જ ભગવાનને પસંદ કર્યા હોય તો પછી આપણે નિર્ણય લેવાની વાર જ ન આવે જિંદગી પર, ભગવાન જ નિર્ણય લઈ દે આપને.
તો
સિયા બેટો બોલાવે છે, સિયા બેટો સિયા બેટી બોલાવે છે આપને.
એ તો બોલાવે જ છે. અને શું છે અત્યારમાં નાસ્તામાં?
બાપા, આઈ જાઓ.
હાલો આવ્યો આવ્યો આવ્યો, હાલો નાસ્તા વાળી વાત પછી આપણે કરીએ. અમાર બેન બા પછી રિહાઈ જાય છે. હા, રિહાઈ જાય છે. હા, હું ન્યા વયું ગયું એમ કહેતી હતી. ઓહો, ખંજરી ન્યા વહી ગઈ એટલે કે મને દ્યો ને બાપા તમે. લે હાલે, ઘા ન હોય કરવાની, કઈ ઘા હોય કરવાનો? હે, રમવાનું હોય. સિયા સીતારામ સીતારામ કેમ કરતી હોય? સીતારામ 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 કેમ કરે સિયા? હે, સીતારામ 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 કેમ કરતી હોય? હા હા, એમ કરે. તો એવી રીતે રમવાનું હોય, ખંજરી વગાડતા વગાડતા, રાડું ન હોય નાખવાની. હું આવું છું હો, હમણાં મમ્મી પાસે જતો આવું હો. હા બસ, તું સીતારામ સીતારામ કર. શું છે નાસ્તામાં?
નાસ્તામાં છે ગરમા ગરમ થેપલા.
ગરમા ગરમ થેપલા. કેમ વરસાદી વાતાવરણમાં મન થઈ ગયું કે ચોટીલા ખાધા હતા એટલે?
મન તો નહીં, અત્યારે આળસ આવતી હતી કરવાની.
હા,
જો થેપલું ન બનાવું તો નાસ્તામાં બીજું કઈ હતું નહીં. અને ભાખરી બપોરે શાક ભાખરી ખાઈએ તો મારે ચોળી ખાવાનું, એટલે કીધું થેપલા જ કરું છું. ને આજ તો બપોરનો લોટ બાંધી જ લીધો છે, બપોરે પણ હવે થેપલા જ ખાઈ જશે.
થેપલા ને દહીં, અત્યારે થેપલા ને ચા.
ચા, થેપલા, દહીં બધું.
ના, ચોટીલાની ચટણી નથી ખાવી?
નહીં. નહીં, અત્યારે નથી ખાવી.
ઓકે.
રોજે નહીં ખાવાની.
ઓકે.
કોઈક કોઈક દિવસ ચલાવી લેવાનું.
બાકી મસ્ત મજાનો ચા આપણો ઉકળી ગયો, કેટલીમાં આવે એટલી વાર છે આપણે તો.
યસ, ચાય બની ગઈ છે મસ્ત મજાની. ને બીજી એક કોમેન્ટ હતી કે પ્રજ્ઞા વાળ ખુલ્લા રાખીને રસોડામાં ન જાવ તો હેર વોશ કર્યા હોય અને સીધે સીધા મારે કેમ બાંધી દેવા, એટલા માટે ખુલ્લા રાખી હતી. બાકી પૂરી સેફટી સાથે કે કોઈને જમવામાં વાળ ન આવવો જોઈએ, મોં વાળો આવે તો તકલીફ કરાવી દે, હે ને સાહેબ?
બરોબર છે.
મોં વાળો
દેશી શબ્દ ગામડાનો, મોવારા કપાવવા જવા છે એવું કેતા ને આપણે.
બાલ કરાવવા જવા.
બાલ કરાવે એ તો બાલ તો હાલો વાળ ઉપરથી બાલ આવ્યું હોય, પણ આ મોવારો શબ્દ હે.
મોવારો, મોવારોના બે અર્થ થાય, એટલે હું બોલી હતી કે મોવારો કોઈ મરી ગયું હોય ને એની પાછળ જ્યારે રડવાનું કે ને ત્યારે બોલીએ કે મોવારો એમ. અને આ એક મોવારો એટલે કે વાળ.
ઓકે.
હું જે વસ્તુની રાહ જોતી હતી ને એ મને એમ છે મારી દીકરી પૂરી કરી દે છે છેલ્લે ઈચ્છા મારી. કેમ કે હું રોજ કઈ કઈ થાકી ગઈ ધવલને કે તમે નાસ્તો કરો, એ નથી કરતા. અને મારી ચિયા દીકરો થેપલો અહીંથી મેં આપ્યું ને બટકું તો એ લઈને એને પપ્પાના મોઢામાં ને પછી એના મોઢામાં જોટાણે એને મોઢામાં મૂક્યું અને એને પપ્પાને ખવડાવે ધવલને ધરાતી આગળ. હું કહીશ ને ધવલ એક બટકું ચાખો તો એમ કે મારે ચાનો ટેસ્ટ વયો જાય, દીકરી પાસે ક્યાં જાય, એને જ ન કહી કે હું નહીં ખાઉં. અને સિયા એટલી જીદ કરે, મીન્સ કે એ પકડી જ રાખે કે જ્યાં સુધી તમે મોઢામાં વસ્તુ ન લ્યો ને ત્યાં સુધી ધરારથી તમને સામેથી ખવડાવે કે નહીં તમે ખાઓ, તમે ખાઓ, તમે ખાઓ. તો ધવલને બે વાર થેપલું ખાવું પડ્યું. કેવું લાગ્યું થેપલું?
મીઠું હતું. એ જો ખાઈને આવું કરે, કટ કરીને પછી નીચે ફેંકી દઈ. સિયા ખાય નહીં, પણ એના પપ્પાને ખવડાવે. સિયા, પપ્પાને ખવડાવો છે પુ પાપાને. તું તો ખાતી નથી માતાજી, એમ જો અહીં કટકા નાખ દઈશ. પાપાને ખવડાવ, પાપાને ખવડાવ થેપુ. નથી ખવડાવવું પાપાને? કેમેરા સામે નહીં, નો કેમેરો. જો આખું બટકું લઈ લેજો, જીરીક જીરીક ભાંગતા નહીં જોઈ, ઘણી ઘણી ભાંગે. નહીં સિયા, નથી ખાધું પાપાએ, પાપા જૂઠું બોલે.
હવે તારો વારો.
પાપાને આપો.
તારો વારો.
નહીં.
હવે તારો વારો, બસ.
ઢોલ ધરા.
Very good.
હાથ વળવી દે. કઈ વાંધો નહીં, ચલો આવી જાઓ તમે લોકો નાસ્તા પાણી કરવા માટે. પણ સિયા દીકરો કામ સારું કરે, જ્યારે બી સવારે નાસ્તો કરે, ડેલી આ વસ્તુ કરે. તો આજે મને થયું કે તમારા લોકો જોડે શેર કરી જ દઉં, કેમ કે રોજે નાસ્તો કરવા બેસી અને ગમે એ વસ્તુ હોય ને એ સીધી મારી પાસે લઈને બધા ધવલના મોઢા મૂકવા જાય કે પપ્પા ખાઓ એમ. અને કા સિયાને એવું લાગતું હશે કે મારી મમ્મી એકલી એકલી ખાઈને મારા પપ્પાને જ દેતી નથી ખાવા. હવે જે હોય એ તો મોટી થાય પછી ખબર પડશે. બાકી એ એક આદત સારી છે એમની કે કાંઈ બી વસ્તુ હોય ને તો એ આપે છે બધાને.
શેરિંગ કરે.
શેરિંગ કરે છે, કોઈ વસ્તુ એકલી નહીં ખાતી. અને બીજું એ કે ક્યારે કોઈ આપ્યું હોય ને કંઈ, હું તો નથી લઈ ગઈ, પણ બાજુમાંથી વર્ષાબેન લઈ ગયા હતા એક દિવસ સિયાને, તો ત્યાંથી ચોકલેટ આપી હતી દુકાનવાળા દાદાએ. તો એ ચોકલેટ આપીને તો એને એમ કે બાબો છે, એટલે કે અત્યારે નથી લેતા, લેવા દેતા, કે બસ મોટો થાય ને ત્યારે એમ કહે કે આપો મને આપો ચોકલેટ એમ. તો વર્ષાબેન કે નહીં, કે બાબો નથી, કે દીકરી છે કે. તો કે સારી વાત છે એ કે. અને પછી ચોકલેટ આપીને તો એ ભાઈ કે લાવો મને ચોકલેટ પાછી આપો એ કે. તો આપી દીધી સિયાએ. કે સારું કેવાય આપી દીધી, નહીંતર આપે નહીં કોઈ. એ કે ઈ નહીં, અમારે બધી વસ્તુ બધાને આપવાની, એવું નહીં કે હું આ વસ્તુ કોઈ નહીં આપું એમ. હેને શિયામાં દીકરો ગુડ ગર્લ છે ને. જે જેવાલા ક્યાં ગયા આપણા હનુમાનજી મહારાજ? ક્યાં? અહીંયા છે. જે જેવાલા કરી લ્યો. કેમ કરાય જે જેવાલા? વેરી ગુડ માં દીકરો. એને પછી આપણી ઘડિયાળ ક્યાં? ક્યાં ઘડિયાળ આપણી? સિયા, ઘડિયાળ ક્યાં? ટાઈમ જોવાની ઘડિયાળ ક્યાં? આપણે ક્યાં ટાઈમ જોઈએ? એ તો પંખો છે, ઘડિયાળ ભૂલાઈ ગયું. હા, એ પંખો છે, એનાથી પવન આવે, ગરમી નો થાય.
હા, જો વાહ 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 વાહ, જો રઈ.
બેડરૂમની ઘડિયાળ છે ને એ બતાવી છે, અહીંયા વાળી ઘડિયાળ નથી બતાવી, પણ મેં એમ જ પૂછ્યું હતું કદાચ જો એ બતાવી દે ને તો. કઈ વાંધો નહીં, ચલો મારા થેપલા ઠંડા થઈ ગયા, હું નાસ્તા પાણી કરી લઉં. હાલો તાર વાગ્યા જ કેટલા જો, 5:30 ને 5. મારા બેન બા અહીંયા છે ને બેઠા છે, ડબરી લઈને હલાવે છે, અને વર્ષાબેન ને લસણ ફોલે છે ને કામકાજ કરે છે. મેં મારું કામકાજ ચાલુ કરી દીધું, કેમ કે સિયાબેનને લઈને ગઈ હતી માર્કેટ, માર્કેટેથી પાછી આવી ગઈ. લેવા જવું પડ્યું ખાલી વટાણા અને કેવું કહેવાય કેપ્સિકમ, બે જ વસ્તુ, કેમ કે સાબજીની ફરમાઈશ આજે હતી ભાજી પાઉની. અને રાજકોટનો વિડીયો આવ્યો તો ઘણા બધાએ કીધું કે અમે રાજકોટ છીએ, અગાઉ કહેવાય ને અમે મળવા આવત, મળવા આવત. તો સોરી, અમારો પ્લાન પણ નહોતો રાજકોટ રોકાવાનો. તમે આગળનો વિડીયો કદાચ જોયો જ હશે. પ્લાન હતો અમારો અમદાવાદનો, પણ એ પ્લાન આપણો કેન્સલ થયો ને એમના લીધે અમારે રાજકોટ રોકાવું પડ્યું અને રાજકોટમાંથી ખરીદી કરવી પડી. તો બસ આવું બધું છે. અત્યારે પાઉંભાજી બને છે. સવારના કાંઈ મળ્યા નહોતા, પહેલી જ ક્લિપ કરી છે અત્યાર સુધી આપણે જે કર્યું એ બસ તમે બધા સમજી લો, બેન બાન રાખ્યા, રમાડ્યા, મોજ મોજ કરી કરી. અને હવે આપણે બનાવી નાખીએ ભાજી મસ્ત મજાની, અને સબ્જી આવે ને પછી ખાલી પેલું કરવાનું રે, શું કહેવાય, પાવ લાવે તો પાવ શેકવાના નહીં રે. અહીંયા મેં ગ્રેવી બધી હારે કરી નાખી છે. આમાં 2-3 કડી લસણ, કેમ કે બે જણની ભાજી હોય એટલે આપણે કંઈ જાજુ હોય નહીં, એટલે બધું મિક્સમાં કરી નાખ્યું, ડુંગળી ને લસણ ને આદુ ને મરચું ને બધું. અને આમાં કરી નાખી એકમાં ટોમેટો પ્યુરી. અને શાકભાજી આપણું બફાઈ છે. શાકભાજીમાં આપણે બટેકું, રીંગણ અને કેપ્સિકમ. કેપ્સિકમ યાર બાફવામાં નાખી દીધા, વઘાર કરતા કીધું હેલા રે એટલા માટે. આ બધું જલ્દી જલ્દી બને ને એવી ટ્રાય કરી છે. જોઈએ કેટલી ઝડપથી બન્યું છે અને શું છે એમ. મળીએ હમણાં સબ્જી આવી જાય પછી જ.
ઓ રાજ રે એ અમે ગયા નહીં ગયા તા નહીં પણ જઈએ છીએ પાવ લેવા. મમ્મી તારે બીજું કાંઈ મગાવવું હે?
ના રે, મારે બીજું કાંઈ ના જોઈએ, તમે સિયાને લઈ જાઓ તોય મારે ઘણું.
ઓ રાજ રે હાલો આપણે જઈએ હવે પાવ લેતા આવીએ, તને શેર કરાવી દઉં હું. કઈ નહીં, આ તો બે ઘડી ગાંડા કાઢી લીધા, તમને લોકોને મજા આવે એમાં. પણ આપણે આવી ગયા છીએ. આવી ગયા પછી બેન બા જો સીતારામ કરે છે. તમને બધા લોકોને સીતારામ લખજો કમેન્ટ્સમાં. શ્રીયાએ સીતારામ કર્યા છે, તો હવે તમારે કમ્પલસરી કરવું પડશે હવે તો.
અને એ પણ સામેથી કોઈએ કીધા વગર, કોઈએ કીધું નતું કે સીતારામ કરો છતાં પણ કર્યા.
હા,
હે, જે જે કરે છે ત્યાં ક્યાં જે જે છે, ઈ જે જે વાળાની લોટી છે, જે જે નથી સિયા.
ન્યા નથી જે જે સિયા. હા, તો બસ અહીંયા આપણી ભાજી થઈ ગઈ છે રેડી. ડુંગળીને ટામેટું કપાઈ ગયું છે અને આપણે જવાનું છે હવે પાઉં લેવા માટે. તો સિયાબેનને પણ લેતા જઈએ સાથે સાથે, તો એમને પણ બજારની ચક્કર લાગી જાય અને એ પણ થોડીક ફ્રેશ થઈ જાય.
એક ચક્કર તો લાગી ગયા મમ્મી યાર.
જો પાછી સીતારામ કરે છે. હવે તમારે લોકોએ કમ્પલસરી છે ભાઈ, જે જે લોકો સીતારામ નથી લખવાના ને હું જોઉં છું હવે કે કેટલા લોકો સિયાનું માન નથી રાખતા, બરોબર ને?
સિયા બધાની લાડકી છે ને ઘણા બધાએ કીધું રાજકોટ આવ્યા ને, રાજકોટ વાળા વિડીયોમાં કે તમે રાજકોટ સુધી આવ્યા, અમને કીધું તમે આવત ને સિયાન રમાડવામાં, આવત ને સિયાન રમાડવા.
હા. હમ હમ
બધાની ઈચ્છા હતી. સોરી, હવે નેક્સ્ટ ટાઈમ ક્યારેક પ્લાન બને છે જઈશું, કેમ કે આ વખતે તો કઈ પ્લાન નહોતો.
હા, જો સિયાએ આ પાડી
પ્લાન અમારો અમદાવાદનો હતો અને પ્લાન બધો ચોપટ થઈ ગયો અને પ્લાન થઈ ગયો રાજકોટનો. તો રાજકોટ સ્ટે કર્યું ને રાજકોટમાંથી ખરીદી કરી. બાકી શોપ તમે કઈ બતાવી હતી મને તો કઈ આઈડિયા નથી. એ શોપમાં
સગ નહીં, નહીં. હું મમ્મ મમ્મ
ઈ શોપ જોઈને કીધું તું કે ઈ અમારા રિલેટિવ છે, દરબાર છે કોઈ સાહેબ એ, અને ઈ કે આજુબાજુની બધી શોપ છે ને બધી દરબારની જ છે એવું પણ કીધું.
હા. હા.
એટલે કઈ આઈડિયા નથી, મને યાદ નથી કે કઈ શોપ તમે બતાવી હોય.
એ તો મને યાદ નથી. મમ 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 નહીં, આપણે બહાર જવાનું છે. અને ભૂવા પીવું છે તારે તો ભૂવા આપું હાલ, પછી આપણે જઈએ. બાબા સિયા બોલ તો પાપા, બોલ તો.
એવું છે એ અનાયાસ બોલાઈ જાય, બોલાવવાની ટ્રાય કરશો ત્યારે નહીં બોલીએ.
પાપા. સારું હાલો તો હવે મળીએ છીએ, પાઉં લઈ આવીએ પછી આપણે. આ જોવો તમે અમારા બેન બા, એ પાપડ દેખાઈ ગયા ને, એટલે પાપડ આંબવા હાટું ઈ ક્યાંથી ક્યાં જાહે. અને એવો પાપડ હાથમાં આવશે ને એવો બધું કડર ભૂસ ભૂસ થઈ જવાનો છે અમારો પાપડ. જો અત્યારે આવી ગયો છે, થોડોક જ બાકી છે ને. બાકી અહીંયા આપણું ટામેટા ડુંગળી, કાચા પાવ, અને આની અંદર શું હોય તો હવે ખબર નથી, આવે પછી જ આપણને ખબર. ને ભાજી આપણી થાય છે ગરમ, હે ગરવાની અંદર શેકેલા પાઉં છે. તો બસ એ આવે એમની વેટ કરીએ છીએ, એટલે આ વારું પાણી કરી લઈએ. ઓલરેડી અત્યારે કેટલા 7:30માં 5 કમ છે આપણે.
અને એમાં ખાઈ લો ભાજી ની.
ભાજી તો જોવે જ ને, એ તો મેં કીધું ગરમ કરવા ગઈ છે ભાજીને.
યસ, ભાજી ગરમ થઈ ગઈ મસ્ત મજાની. તો આવી જાઓ તમે લોકો વારું પાણી કરવા માટે.
બરાબર છે. ના અમારે બેન બાને જોઈ લ્યો, હાવ આમ બધું આંબવું જ હોય ને ઘા કરવો હોય એવું છે બધું ભાઈ.